પૂર્વ વિસ્તારમાં આવેલ બાપોદ તળાવ મુકામે હનુમાનજી મંદિર અને એના પ્રાંગણમાં મહારાજ અને આખી સત્સંગી ટીમના માધ્યમથી દર વર્ષે અલગ અલગ ધાર્મિક કાર્યક્રમોની સાથે સામાજિક કાર્યક્રમો પણ થતા રહ્યા છે, સેવાકીય પ્રવૃત્તિ પણ થતી રહી છે. એના ભાગરૂપે આજે શ્રી હનુમાનજી મહારાજની જન્મ જયંતિ, એના પહેલા જ આપણે જોયું છે બાવીસ જાન્યુઆરી જે અદ્ભુત અવિસ્મરણીય એક ઘટના ઘટી, એમાં આપણે બધા જ એના સાક્ષી બન્યા છીએ. ત્યારે જે રામ મંદિરના આપણે બધાએ સાક્ષાત દર્શન પણ કર્યા, સૂર્ય કિરણથી જે રાજ તિલક થયું દર્શનનું એ પણ અલગ રીતે જોવા મળ્યું. અને આવનાર સમયમાં વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા બાપોદ તળાવ મંદિરમાં ખૂબ સારી રીતે લોકોને હેપીનેસ પણ.
બાપોદ તળાવ ન્યૂ વીઆઈપી રોડ. બોલો જય સિયારામ કી. અરે જોરથી બોલો, જમે છે કેમ તો બધું બોલતા નથી તમે. બોલો જય સિયારામ લાલ કી. હર હર મહાદેવ, હર હર મહાદેવ.